જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મહિન્દ્રા XUV ત્રણસો બાય ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. બે હજાર ને બાવીસનું મોડલ છે આ ગાડીનું. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. આવું ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. કંપની કલર શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહે છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયોના સાથે જોડાયેલા રહેજો. વિડીયોમાં બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મહિન્દ્રા XUV ત્રણસો ગાડી વેચવાની છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો ડબલ્યુ એટ ઓ વર્ઝન છે આ ગાડીનું. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જ્યાં મહિન્દ્રા XUV ત્રણસો ગાડી જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીમાં તમને સનરૂફ જોવા મળી રહેશે, તેમજ વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. કંપની મેન્ટેનેડ કાર છે, કંપની મેન્ટેનેડ કાર જોવા મળી રહેશે. બે હજાર બાવીસનું મોડલની ગાડી જોવા મળશે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. R K cars and bikes Valsad, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમારે આ ગાડીની કિંમત ફોન પર થઈ જશે. તમે આ ભાઈને ફોન કરી શકો છો અને ગાડીની કિંમત જાણી શકો છો. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકનો નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ બધી જ માહિતી અને મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના માલિકનો નંબર છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે આ XUV ત્રણસો ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. કંપની કન્ડિશન ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ચાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા XUV ત્રણસો વેચવાની છે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ચાચવેલી ચોખ્ખી ગાડી, engine powerful, non accident ગાડી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારી ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહે છે. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવા હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.